ચોટીલા- નવા પ્રાંત અધિકારી હરેશ મકવાણાનો સપાટો, ખનીજ માફિયાઓમાં ફફડાટ. ખનીજ ચોરી કરતા સોળ વાહનો ઝડપી પાડતા ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે નાયબ collector S D M Chotila H T Makwana અને મામલતદાર પીબી જોશી અને તેમની સંયુક્ત ટીમો દ્વારા સાત વાગ્યાથી બે વાગ્યાના સમય દરમિયાન ચોટીલાના જુદા જુદા સ્થળો જેવા કે રાજકોટ હાઈવે પર જાની વડલા બોર્ડર તથા થાનગઢ રોડ તથા સાંગાણી પુલ પર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં રેડ કરતા રોયલ્ટી પાસ વગરના તેમજ સાથે સાથે ઓવરલોડેડ તેમજ અનધિકૃત ખનીજનું વહન કરતા કુલ સોળ ટ્રક, જે પૈકી એક બિનવારસી ઝડપી પાડ્યા હતા, જેનો મુદ્દામાલ કુલ કિંમત રૂપિયા પાંચ કરોડ તેતાલીસ લાખ સાડત્રીસ હજાર, જે તમામ ટ્રકનું વજન કરી તમામ ટ્રકને સીઝ મામલતદાર કચેરી ખાતે મૂકીને અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથે સાથે ઘણા ટ્રકના ડ્રાઈવર નાસી છૂટતા ભાગી ગયેલ હોય તેવી ટ્રકો બિનવારસી ગણીને સીઝ કરવામાં આવી હતી. રિપોર્ટર નિલેશ દરજી, પંચમહાલ, શહેરા.
જી સાહેબ.
રાત્રે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ તેમજ મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા રાત્રિના સમયે લગભગ સાત વાગ્યાથી રાત્રિના બે વાગ્યા સુધી જુદા જુદા ચોટીલાની આજુબાજુ, થાનગઢ વિસ્તારની આજુબાજુ ને સાયલા બાજુના વિસ્તારોની આજુબાજુ સતત અમે આકસ્મિક રેડ પાડેલી હતી. અને આ રેડ દરમિયાન જે ખનીજ છે એ ખનીજનું જે અનધિકૃત વહન થતું હતું, અનધિકૃત જે ખનન થતું હતું અને જે ઓવરલોડ જે ડમ્પર ટ્રક ભરીને જે લઈને જતા હતા એ તમામે તમામ કુલ મળીને સોળ ડમ્પર ટ્રકો છે એ જપ્ત કરવામાં આવેલું છે, જેની મુદ્દામાલની કિંમત થાય છે પાંચ કરોડ અને તેતાળીસ લાખ રૂપિયાનો. એ તમામે તમામ અનધિકૃત ખનીજનું વહન કરતા ટ્રકોને, ડમ્પરોને જપ્ત કરી અને અમારી મામલતદાર કચેરીનું જે કેમ્પસ છે ત્યાં હાલ રાખી મૂકવામાં આવેલું છે. અને આ તમામની સામે Gujarat Prevention of Illegal Mining Storage and Transportation Rules બે હજાર સત્તરની જોગવાઈઓ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.